આજકાલ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ બીમારીઓનો ભોગ બની જતા હોય છે. આપણે અવારનવાર સાંભળીએ છીએ કે 13 વર્ષના છોકરાને હાર્ટ એટેક આવ્યો છે કે પછી નાની વયના વિદ્યાર્થીઓ કોઈ અન્ય જીવલેણ બીમારીઓનો ભોગ બની જતા હોય છે. ત્યારે આવો જ એક હૃદય ધ્રુજી ઉઠે એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં 10માની પરીક્ષામાં ટોપ કરનારી વિદ્યાર્થિનીને બ્રેન હેમરેજ થતાં તેનું મોત નીપજ્યું છે. મોરબીની 16 વર્ષીય હીર ઘેટિયાએ આ વર્ષે બોર્ડમાં 99.7 પર્સન્ટાઇલ સાથે સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો હતો અને ગણિતમાં તો 100માંથી 100 ગુણ મેળવ્યા હતા. એવામાં બ્રેન હેમરેજના કારણે તેનું અવસાન થયું અને ડોક્ટર બનવાનું તેનું સપનું તૂટી ગયું. 16 વર્ષીય હીરનું એક મહિના પહેલા બ્રેન હેમરેજ થયું હતું અને એટલે જ મગજનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ તેની તબિયત સારી થતાં હોસ્પિટલમાં રજા આપી તેમને ઘરે મોકલવામાં આવી હતી, પરંતુ ઘરે ગયા પછી તેને અચાનક શ્વાસ અને હૃદયની તકલીફ થતાં તાત્કાલિક ફરી આઈસીયુમાં હોસ્પિટલે દાખલ કરવામાં આવી હતી. ડોક્ટરે મગજનો એમઆરઆઈ રિપોર્ટ કરાવતા જાણ થઈ કે મગજનો 80થી 90% ભાગ કામ નહોતો કરતો. ડોક્ટરની 8થી 10 દિવસની મહેનત પછી પણ હીરની સ્થિતિમાં સુધારો ન થયો અને 15 મેના રોજ હીરનું અવસાન થયું હતું. નાની ઉંમરની દીકરી હોવા છતાં માતા પિતાએ ખૂબ જ કઠણ એવો ચક્ષુદાન અને દેહદાનનો નિર્ણય લઈ સમાજને પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો હતો.